માતાજી, બધા કેમ છો? મજામાં? તો આપણે મજામાં. તો આજે જો ઘરકામ થોડું જાજુ કરવાનું છે ને થોડું જાજુ બાકી છે. તો અમારે ગોઠી જાય તડકે બે ગઈ છે અને અમારા જયભાઈની જો આમ રમે છે, ભાણાભાઈની બે રમત ચાલુ છે ને આપણે હવે હરખવા ઘરનો હરખવો ઉતાર્યો તો આજે શાક બનાવવાનું છે. હરખવાની શીંગું લાયા હતા, બાની ઉતારી આવ્યા હતા. તે આપણે જો કઢી બનાવવાની છે. હરખવાની શીંગું બાફીને મેક દીધી ને હવે કઢી તૈયાર કરવાની છે ને વઘારવાનું છે. જો બળતું થોડું થોડું થાય છે તો આપણે તે પેલું મેક દેવી. થોડીક વાર તો લાગે તે પેલામાં તેલ ને એવું બધું આવે એટલે પછી વઘારી નાખવી. નિશાળે 10 વાગ્યાનો ટાઈમ થઈ જાય તો કઢીને એવું હરખવાની હારી પાકી જાય. પછી એમને ટિફિન લઈ જવાનું હોય જઈને એને. આપણે જો શાક હરગવાનું બનાવી નાખ્યું છે, તૈયાર થઈ ગયું છે. પણ જો અંદર શીંગું છે અને હરગવાની કઢીવાળું શાક બનાવ્યું છે અને ટિફિન ભરવાડ્યું છે. તો અમારા જયભાઈ જો ત્રણે ટિફિન ભરવાડ્યા છે ને હાથે મીંડા થાય નાખો વેરી જાય લાય હું પૈ દઉં. તો જો બે તૈયાર થઈ ગયા છે અમારે જય ને ભાણાભાઈ ને કા. તો જો ટિફિન હાથે ભરવા મીંડા છે, હું ભરી દઉં છું ભાઈ.
જય માતાજી, બધા કેમ છો? મજામાં? તો બધા મજામાં જ છો. તો આપણે આજ બનાવવાનું છે જીવામૃત. તો આ છે કિલો સીણાનો લોટ, આ છે 10 કિલો પોદળો, અને આમાં છે 10 લીટર ગૌખળ, અને આમાં છે કિલો ગોળ. એ બધાનું પહેલાં મિક્સ કરી અને પછી ટીપણામાં નાખવાનું છે.
પછી જો આમાં નાખવાનું છે મિક્સ કરવાને એટલે બધું જો આ ટીપણામાં પાણી પણ ભરવાડ્યું છે આપણે. અને થોડુંક આમાં અધૂરું રાખ્યું છે, ઓલું બધું નાખવાનું છે, ગૌખળ ને પોદળો ને એવું બધું, ગોળ ને ચણાનો લોટ ને એવું.
તો આપણે હવે આ સીણાનો લોટ ઓગાળ નાખ્યો પાણી, એ નાખી દઈશું આ બેરલમાં. પછી નાખશું આપણે આ ગૌખળ, પછી નાખશું આ પોદળો. આ છે ગોળ, આપણે વગાડ નાખ્યો કિલો, એમાં નાખી દઈશું.
હવે છે આ માટી, ગમે ના શેઢા પાળીએ લેવાની, દવા ખાતર વિનાનું સાઈટો હોય ને લેવાની. બે બે ખોબા ઈ છે. આમ આપણે બધું નાખી દીધું છે. 10 લીટર ગળખળ, 10 લીટર પોદળો અને કિલો ગોળ, ચણાનો લોટ કિલો અને બે ખોબા માટી. ત્યાં શેઢા પાળીએ આપણે દવા ખાતર ન નાખ્યું હોય. અને પછી આ બેરલ પેલા ભરેલું જ હતું, એટલું અધૂરું રાખવાનું. સવાર સાંજ આમ હલાવવાનું 2 મિનિટ જેટલી, એટલે 5થી 6 દિવસે બની જાય જીવામૃત. પછી આપણે પાઈ શકીએ ગમે એ પાકમાં, ગમે એ બધા ખાતર આવી ગયા.
આપણે બધી ગાયું, ત્રણેય ગાયું જો નીણ નાખી દીધી છે, લીલી નીણ જાહેરની. અને અમાર ગોપી બેને તે જો તવણું લીધું છે જાહેરનું, જો ઝાડું ખાય છે લીલું, પણ આઝાદ અહીંયા ખાય છે. તો આપણે બધાને નીણ નાખી દીધી છે અને હવે હાલ્યા જ આવી છીએ. હરખવામાં લીંદવાનું કામકાજ ચાલુ કર્યું છે. બા વહી ગયા છે અમારે. તો જો જઈના પપ્પાએ દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે હરખવામાં, આ પડામાં. અને બીજા પડામાં તો કાલે વારો આવશે, આજે કાંઈ વારો નહીં આવે. જો આજ છાંટવા મીંડા છે આમાં, આજ તો બીજી કાંઈ ન છટાઈ રે, તાજો હરખવો છે એટલે. અને અમાર બા પણ લીંદવાનું ચાલુ કર્યું છે એટલે. અને અહીંયા જો કોઈ બી ને એવું છોડવા આવડા આવડા થયા છે, સોયપા છે. કોઈ બીના પણ લઈ ગઈને જ્યાં નતર થોડાક અડધા કેરામ પાળે આમ નાખી છે. હરખભાઈને પાળી છે, આમ પાળિયા બાંધ્યા હતા એ રીતે આમ સોંપી દીધા છે થોડા થોડા શેટા. જો એટલા એટલા શેટા, એક અહીંયા છોડવો ને એક અહીંયા છોડવો, કોઈ બી નાખી છે. તો અહીંથી આ બાજુથી પેલો સા હરખવાનો શરૂઆત કરી દીધી છે. અમાર બાજુ લીંદે છે, લીંદતા લીંદતા પણ એ પોગ્યા છે. આટલી કોળિયું આમ ખડ આવું છે, માપે માપે આવી કોળિયું થાય છે થોડી થોડી. તો જો અહીં લીંદતા લીંદતા એ પહોંચી જશે. આપણે તો ભરમાલ હોય એટલે નીણ એવું બધું નાખતા વાર લાગે, એટલે એ તો વિયાયા છે. આપણે નીણ નાખીને પછી આવતા રહ્યા, આપણે તે લીંદવાની શરૂઆત કરી દેવી નહીં બા. ઓલો હરખવાને એવું લીંદ્યું એટલે વાર લાગી આમાં, એટલે કાંઈ પછી ટાઈમ બહુ હતો નહીં લીંદવાનો, એટલે આમાં તો એમનામ પાળિયા નાખીને પછી પાઈ દીધું હતું ને હરખવા અડતું કાંઈ હાવ પાળી ન હોય એટલે લીંદવાની શરૂઆત હવે કરી દેવી. થોડોક ટાઈમ મળી ગયો છે એટલે લીંદી વાળવી. ગયા હતા, હવે આવતા રહ્યા ઘરે, ગાયું પાઈ લેવી. અને હવે ટાઈમ ઝાઝો નીકળ્યો એટલે હવે પાઈને પછી દોઈ લેવી. પછી આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.